નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત માથે ભયંકર વાવાઝોડાની આફત આવી રહી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાને લઈને તારીખો સાથે મોટી આગાહી કરી છે. કઈ તારીખોમાં વાવાઝોડું ગુજરાતને અસર કરશે તેની માહિતી આપી છે. સાથે આ વાવાઝોડાને કારણે ચોમાસાને શું અસર થશે અને ચોમાસું વહેલું બેઠશે કે મોડું તેની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાવાઝોડાની પુષ્ટિ હવામાન વિભાગ કરશે, પરંતુ બાવીસ મેના રોજ લો પ્રેશર મુંબઈ અને ગોવા વચ્ચે બન્યું છે, જે તબદીલ થઈને તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં વાવાઝોડું બનશે. વાવાઝોડું તીવ્ર હશે. દરિયામાં વાવાઝોડામાં પવનની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાકની હશે. આ સિસ્ટમ આગળ વધ્યા બાદ છવ્વીસ તારીખથી રિટર્ન લેશે, પરંતુ ગુજરાત તરફ આવશે. હવાનું દબાણ નવસો નેવુંથી લઈને નવસો અઠ્ઠાણું સુધી અને તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોવાથી વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. આ વાવાઝોડું તબાહી સૂચક હશે. વાવાઝોડાની અસર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસથી લઈને એકત્રીસ સુધી ગુજરાતના તમામ ભાગોમાં અસર કરશે. આ અસરના કારણે વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. બીજું વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં ઓનવર્ડ થશે. અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે. આ વાવાઝોડાની ગતિવિધિના કારણે ચોમાસું કેરળના કાંઠે અઠ્યાવીસ મેની આસપાસ પહોંચવાની શક્યતા રહેશે. વિપરીત અસર થાય તો ચોમાસું ચારથી પાંચ જૂન વચ્ચે કેરળમાં પહોંચી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.